નમસ્કાર આમ દ્વેરાય ચોણીસો દસ ન્યૂઝ હું છું આપની સાથે હેતર વર્ગ નર્વદાના તિલક ખાતે સહી પોષણ દેશ રૂષોના સંકલ્પ સાથે રાષ્ટ્રીય પોષણ બહાની ઉજવણી કરવામાં આવી કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષે સપ્ટેમ્બર મહિનાની પોષણ બહાર તરીકે ઉજવણી કરવામાં આવે છે આ વર્ષે પણ આઠમું સંસ્કરણ યોજાઈ રહ્યું છે સરકાર નાગરિકો અને સંસ્થાઓના અથાગ પ્રયત્નોના પરિણામે પોષણ અભિયાન સાચા અર્થમાં જનઆંદોલન બની રહ્યું છે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યમાં બાળકો માતાઓ અને કિશોરીઓને વધુ સુપોષિત બનાવવા માટે અનેક પોષણલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે આ વર્ષે પણ સત્તર સપ્ટેમ્બર થી સોળ ઓક્ટોબર દરમિયાન સમગ્ર દેશમાં પોષણ બાહ ઉજવણી કરવામાં આવી રહી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સહી પોષણ દેશ રોશન આહવાનને ચરિતાર્થ કરવા રાજ્ય સરકારે અનેક પોષણ લક્ષી નવતર પ્રયાસો કર્યા છે ભારતને કુપોષણ મુક્ત બનાવવાની નેમ સાથે સમગ્ર દેશમાં વર્ષ બે થી દર વર્ષે માર્ચ અને એપ્રિલ મહિનામાં પોષણ પખવાડિયાનું અને સપ્ટેમ્બર મહિનામાં રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણી કરવામાં આવે છે આ મિશનનો મુખ્ય હેતુ દરેક નાગરિકના જીવનમાં તંદુરસ્તી અને સંતુલિત આહાર સુનિશ્ચિત કરવાનો છે નર્મદા જિલ્લામાં પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ

ઉપલબ્ધ પોષક ખરક ને પ્રાધાન્ય આપવા પર ભાર મૂક્યો હતો સાથે જ વિવિધ પોષક આહાર ખરક વિશે સમજણ આપી લોકોને જાગૃત કરવા માટે સુંદર પ્રયાસ કરવામાં આવ્યો આજે सीएम सीएमडीसी તિલકાણા ખાતે રાજ્ય પોષણ મની ઉજવણી કરવામાં આવી તેમાં सीएम કે सीएमडीसी માં દાખલ માતાઓને પોષણયુક્ત ખોરાક વિશે સ્તનપાન વિશે તેમજ અનેક વાનગીઓ વિશે સમજણ આપવામાં આવી નમસ્કાર આજે તિલકવાડા ખાતે સામૂહિક આરોગ્ય તિલકવાડામાં પોષણ માન નિમિત્તે આપણા અહીંયા પણ એક મસ્ત કેમ્પ અને એક શું કહેવાય બધાનો તપાસ પણ રાખવામાં આવે છે સીએમસીમાં જેમાં આજે લોકોને જાગૃતતા માટે પણ બનાવવામાં આવ્યો છે અને સરસ રીતે એક સંવાદ પણ થઈ પેલા લાભાર્થી અને સગાવા સાથે જેમાં ડૉક્ટર રંજન સર ડૉક્ટર રશ્મિ મેડમ ડૉક્ટર શાલજા મેડમ અને સીએમડી તમામ સ્ટાફ હાજર રહ્યા છે અને વ્યવસ્થિત ડૉક્ટર રશ્મિ મેડમ ડૉક્ટર રંજન સાહેબ હમજન પાડા છે અને એ જ મેસેજ ગામડા સુધી પહોંચે એ મારા ખાસ રિક્વેસ્ટ બધા લોકોથી છે અને